ચણવઈ ગામમાં જે દેસાઈવાડમાં તળાવ આવેલું છે એ છેલ્લે ચાર દિવસથી એ તળાવનું પાણી જે વેસ્ટેજ નાળામાં કાઢવામાં આવે છે, જેની જાણ અમે સરપંચને અને ગ્રામ પંચાયતમાં તલાટીને કરવામાં આવી, તે છતાં બે દિવસ ન્યૂઝમાં પણ આવી ગયું, તે છતાં બી એ પાણીને અટકાવતા નથી અને પાણી કાઢવામાં આવે છે. તો અમે આજે ગ્રામજનો બધા મળીને એ એની પરમિશન જે અહીંયા જે પાણી કાઢે છે એની પરમિશન અમે બધાએ માંગી, પણ એ એ લોકો પછી એમણે સરપંચ જોડે વાત કરાવી અમારા સભ્યએ, તો સભ્યને સરપંચ એવું કહે છે કે સો નંબરની ગાડી બોલાવીને તમને બધાને મૂકી દેશું. તો અમારે ગ્રામજનોને ખાલી એટલું જ છે કે આ પરમિશ પાણી જે વેસ્ટેજ કાઢે છે એની કોઈ પરમિશન છે?
અને આજે
જે અમારું આ I think નેવું વીઘા ઉપર મોટું તળાવ છે, એમાં જે પાણી છે એ કોઈ કોઈ વર્ષે ખાલી નથી થતું, એટલું પાણી રહે છે. અને આજુબાજુ અમારા એટલા બધા ખેડૂત છે કે એમને તકલીફ પડે છે, પાણીના બોરમાં તકલીફ પડે છે. અને ખેડૂતને મતલબ મોટી તળાવના આજુબાજુ મોટી વસ્તી મોસ્ટ ઓફલી ખેડૂત જ છે, જેને પાણી વધારે પૂરતી જરૂર પડે એના માટે, ને પાણી નીકળી જાય તો એમને તકલીફ પડે. કોઈ દિવસ તકલીફ નથી પડી, પણ આ વખતે ખેડૂત એટલા માટે જ આવ્યા છે કે આ પાણી નીકળી જાય તો તકલીફ આવી શકે. માંગ એટલું જ કે સરપંચ એવું કહે છે કે પાણી કાઢવાની પરમિશન આપી છે, તો પહેલાં તો કાલે અમને પરમિશન બતાવો કે ગ્રામજનોએ અમારે જોવું છે કે પરમિશન કોણે આપી છે. આજ રોજ એટલું જ કે સવારે જાણ કરવા છતાં દિવસના પાણી નહીં કાઢ્યું ને રાત્રે મોડી રાત્રે આવીને એમના માણસ જે જેમના નામનો ઠરાવ છે મનીષભાઈ ઓડ, એમના માણસ આવીને પાણી કાઢતા હતા તો ગ્રામજનોએ અટકાવ્યા. તો પછી એમણે બધી ફોન કરીને ધાક ધમકીઓ આપી, સરપંચ જોડે વાત કરી તો સરપંચ એ સ્થળ પર આવતા નથી અને પોલીસો પોલીસ બોલાવી ને પોલીસે કાલે ગ્રામજનોને ત્યાં સરપંચ સામે બોલાવી, પણ અમે ગ્રામજનોએ એમને એવું કીધું કે અમને ખાલી પરમિશન બતાવો, બાકી અમારો કોઈ ઇસ્યુ નથી. આ ઇલીગલી તમે પાણી કાં કાઢો છો? ગેરકાયદેસર જ છે, કારણ કે પાણી વેસ્ટેજ આ તમે જોઈ શકો છો નાળામાં કાઢે છે, જે પાણી કશે કોઈ કામ નથી આવતું.